સ્કૂલ હવે વર્લ્ડ ગ્રેડ સ્ટડીનું હબ બન્યું વર્લ્ડ ગ્રેડ સંસ્થા અને એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ વચ્ચે મહત્વનું કરાર ઉત્તરસંડા ભૂમેલ રોડ પર આવેલા એસએનવી સ્કૂલ અને વર્લ્ડ ગ્રેડ સંસ્થા વચ્ચે મહત્વનું કરાર થયો છે ચરોતર સહિત ગુજરાત ભરના એવા તમામ વિદ્યાર્થીઓ જે વિદેશ અભ્યાસ કરવા માંગે છે તેમના માટે અભ્યાસ ખર્ચ વિઝા ખર્ચ અને ભવિષ્યની નોકરી માટે એક સરળ અને સુરક્ષિત વિકલ્પ માટે આ બંને મોટી સંસ્થાઓનું જોડાણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે ગુજરાતના શૈક્ષણિક ક્ષેત્રમાં આ ઐતિહાસિક દિવસ સાબિત થશે વર્લ્ડ ગ્રેડ પાસે પચાસથી વધુ ટોપ યુનિવર્સિટીઓનું જોડાણ છે અને એક અનોખું ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ છે જે ઉચ્ચ ડિમાન્ડ ધરાવતા કોર્સ જેવા કમ્પ્યુટર સાયન્સ આઈટી એન્જિનિયરિંગ ડેટા સાયન્સ ફાઇનાન્સ હેલ્થકેર એનાલિસ્ટિકના અભ્યાસ માટે દિશા સૂચવે છે લિન્સ એજ્યુકેશન સિંગાપોર સ્થિત વૈશ્વિક લર્નિંગ કંપનીના ભાગ રૂપે ધ વર્લ્ડ ગ્રેડના હાઇબ્રિડ મોડલ હેઠળ વિદ્યાર્થીઓ પ્રથમ બે સેમેસ્ટરમાં ભારતમાં અભ્યાસ કરી બાકીના અભ્યાસ માટે વિદેશ જઈ શકે છે આશિષ મહેતા નડિયાદ સૌને નમસ્કાર સૌને જય મહારાજ એસએનબી ઇન્ટરનેશનલ સ્કૂલ એસએનબી ગ્રુપ ઓફ ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા વીસ વર્ષથી નડિયાદ રિજિયનમાં એજ્યુકેશન ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન પ્રોવાઈડ કરી રહ્યું છે પણ આજે સમાજમાં આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો ગ્રેજ્યુએશન લેવલ માટે બહાર ભણવા માટે અમેરિકા કેનેડા ઓસ્ટ્રેલિયા યુકે જતા હોય છે અને એમાં ઘણી બધી વખતે મોટા ભાગના કેસીસમાં એક સર્વે પ્રમાણે પંચ્યાસી ટકા લોકો સાદી પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ અને ત્યાં સેટલ થતા હોય છે જેના કારણે એ લોકો ત્યાં કેરિયર બનાવી શકતા નથી બીજું એમને ટ્રાન્ઝિશનમાં પણ ઘણી બધી તકલીફ પડે છે કારણ કે સત્તર અઢાર ઓગણીસ વર્ષનો છોકરો ત્યાં જાય નવી ભાષા નવું ખાવાની તરીકા નવા નેબરહૂડ એટલે એ છોકરાઓ માટે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે અને પછી છેવટે ત્યાં જઈ અને એમને ઘણો સંઘર્ષ અને ઘણી બધી વખતે ઇલિગલ પ્રવૃત્તિઓ જેવી કે કેશ જોબ અને એમાં ઇન્વોલ્વ થવું પડતું હોય છે આ બહુ એક કોમન ફિનોમિના છે નડિયાદ આણંદ માટે એટલા માટે એસએનવીએ આજે વલગ્રેડ જોડે ટ્રાય કર્યું છે વલગ્રેડ એ પોતે વર્લ્ડની ચાર કોન્ટિનેન્ટલ યુએસ યુકે એશિયા અને કેનેડા જેવા વિવિધ ડેવલોપ કન્ટ્રીઝની ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝ જોડે એ કરારબદ્ધ છે અને એ વલગ્રેડ પોતે એક સિંગાપુર બેઝ એકેડેમિક કંપની છે જે બે હજાર સત્તર સાલથી બે ટુ થાઉઝન્ડ સેવન્ટીનથી અસ્તિત્વમાં છે એમના થકી આ નડિયા નડિયાદ આણંદ રિજનના જે છોકરાઓ છે જેમને બહાર વિદેશ ભણવા જવાની ઈચ્છા છે એ લોકોને ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે પેલા પંચ્યાસી ટકામાં નહીં ગમે તેવી ફાલતું ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે એના માટેનો આ પ્રોગ્રામ છે બીજી વસ્તુ કે જ્યારે એ લોકો એ ટોપ યુનિવર્સિટીમાં એડમિશન લે છે ત્યારે એ પણ જરૂરી છે કે એમને મિનિમમ ખર્ચો આવે એટલે આ યુનિવર્સિટી વલગ્રેડ થકી એક વર્ષનું ભણતર એ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યા પછી નડિયાદમાં એસએનવી સ્કૂલમાં એટલે વલગ્રેડના આપણે ઓફિશિયલ સ્ટડી હબ પાર્ટનર છે આપણે સ્ટડી કેમ્પસ એસએનવી માં લોન્ચ થઈ રહ્યું છે જેનું આજે આપણે કરારબદ્ધ થયા છે વલગ્રેડ જોડે એટલે એનાથી વિદ્યાર્થી એકવાર સહી ભણશે એને ટ્રાન્ઝિશન સરળ થશે એને ઘણું સસ્તું પડશે સારી યુનિવર્સિટીમાં એડમિશન લેશે એટલે એને કેરિયર બનશે એટલે જે વિદ્યાર્થીઓને ફોરેન ભણવા જવું છે એને ઓછા ખર્ચે સારી યુનિવર્સિટીમાં સારી કેરિયર બને બરાબર એના માટેનો આ પ્રોગ્રામ છે અને એના માટે આજે આપણે વલગ્રેડ યુનિવર્સિટી જોડે કરારબદ્ધ થયા છે એસએન વીનું સ્ટુડન્ટ જ આમાં લાભ લઈ શકશે કે આઉટ લઈ શકશે ડેફિનેટલી નડિયાદ આણંદ રિજ્યનના બધા સ્ટુડન્ટ એસએન સોરી એસએન થકી વલગ્રેડ જોડે જોડાઈ શકે છે એનો એક મોબાઈલ નંબર છે અમે આપીએ છે વિદ્યાર્થીઓ ડાયરેક્ટ પણ એ નંબર પર કોન્ટેક્ટ કરી અને આ પ્રોગ્રામનો લાભ લઈ શકે છે નમસ્કાર मेरा नाम अमित गर्ग है मैं वर्ल्ड ग्रेड का मैनेजिंग डायरेक्टर हूँ वर्ल्ड ग्रैड जैसे विपुल भाई ने बताया एक सिंगापुर बेस्ड एकेडमिक ऑर्गेनाइजेशन है हमारा सबसे बड़ा फोकस है क्वालिटी पे कि हम कैसे क्वालिटी संस्थाओं के साथ जुड़ें भले हमारे यूनिवर्सिटीज़ हों भले हमारे स्कूल पार्टनर्स हों अगर आप एस ग्रुप ऑफ स्कूल्स के बारे में देखो एस इंटरनेशनल के बारे में देखो बिटवीन बरोडा एंड अहमदाबाद ये एक एक लौता ऐसा स्कूल है जो इंटरनेशनल करिकुलम के तरीके से पढ़ाता है बच्चों को उस टाइप की शिक्षा देता है बच्चों को और जब हमारी विपुल भाई से बात हुई उनका और हमारा जो वेवलेंथ था बच्चों के क्वालिटी को लेके एक यूनिवर्सिटीज़ के क्वालिटी को लेके बच्चों के लिए क्या अच्छा है उस बारे में वो जो उनका और हमारा वेवलेंथ था बिल्कुल मैच हो रहा था इसीलिए हमने डिसाइड किया कि इस रीजन के लिए नदियाड आनंद रीजन के लिए हम एस इंटरनेशनल को हमारा स्टडी सेंटर बनाएंगे और विपुल भाई और उनके टीम के साथ जुड़ेंगे अच्छा सर वो वर्ल्ड ग्रेड कब उनका फाउंडेशन हुआ स्टूडेंट वर्ल्ड वाइड इसमें एजुकेशन ले और सबसे बड़ी बात कितने कोर्सिस और कैसे कैसे कोर्सिस जी सो so, वर्ल्ड ग्रेड जो हमारी पेरेंट कंपनी है लिंक इसका फाउंडेशन हुआ 2017 में वर्ल्ड ग्रैड एज अ ब्रांड हमने 2021 में इंट्रोड्यूस करा लिंक की तरफ से हमने आज तक तीस हज़ार के ऊपर बच्चे पढ़ाए और हमारे पास 800 टीचर हैं पूरी दुनिया में आ, ये हमारा जो सबसे बड़ा इम्पोर्टेंट वो है कि हम जिस तरीके से बच्चों को पढ़ाते हैं वो हमारे लिए बहुत इम्पोर्टेंट है हमारे तरफ से बच्चों को हम पचास यूनिवर्सिटी में पाँच से ज़्यादा डिग्री प्रोग्राम्स में भेजते हैं इतने वैरायटी ऑफ प्रोग्राम्स के लिए पढ़ाई करवाना उसके लिए क्वालिटी मेंटेन करने का जो पूरा हमारे पास व्यवस्था है वो टॉप क्लास इकोनॉमिकल जो फर्स्ट ईयर उनको, उनको यहाँ से होता है, उसमें क्या है? जी सो so, जो वर्ल्ड ग्रेड के साथ पढ़ाई करता है एस इंटरनेशनल में आके पढ़ाई करेगा डिपेंडिंग ऑन कौन से कंट्री में जाने का है उसको कौन से कोर्स में जाने का है उसको आ, और उसको कितने टाइम पढ़ाई यहाँ पे करनी है हमारे पास ऑप्शंस है तीन लाख रुपए से लेके साढ़े सात लाख रुपए के बीच में फीस है फर्स्ट ईयर का बच्चा चाहे कोई भी प्रोग्राम पढ़े आप देखो उसका जो इंडिया का फीस है जो यहाँ पे पढ़ाई का फीस है वो लगभग वन थर्ड से वन फोर्थ होता है कंपेयर टू वो जो कैंपस पे पे करता है और इसके वजह से पहले साल में ही बच्चे के 20-25 लाख रुपए तो मिनिमम बच जाते हैं फीस और लिविंग के खर्चे में इसके बाद जब वो बच्चा हमारी यूनिवर्सिटी के पास जाता है कई सारी यूनिवर्सिटी में बच्चों को गारंटीड स्कॉलरशिप मिलती है जिसके वजह से हमारे पास प्रोग्राम्स हैं जहाँ पूरे की पूरी डिग्री बच्चा इतने पैसे में खर्चा इतने पैसे में कर लेता है जो उसको अदरवाइज एक साल के लिए खर्चा करना पड़ेगा उनके अंदर और टॉप क्वालिटी यूनिवर्सिटीज़ में टॉप क्वालिटी डिग्रीज़ ऐसे फीस में जहाँ पे कोई सीरियस बच्चा अच्छे से अफोर्ड कर पाए ये हम एक मुझे लगता है यूनिक प्रोपोजिशन है इस मार्केट में